માગો વીસ આપણે જય દ્વારકાધીશ મિત્રો ને ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે છે ને એવો ગોટો થયો ને ઉઠવામાં બહુ મોડું થઈ ગયું, 5:45 થઈ ગયા ઉઠવામાં. આજે અલાર્મ વાગી ગયું પણ હું બંધ કરીને હોઈ ગયો. 5:45 ઉઠવામાં થઈ ગયા અને આપણે ગાય બસ વ્યાય છે, એને છે ને શું કે ફરફટો આવી ગયો છે, કંઈ આવ્યો એ ખબર નહીં. હું 4:30 તો ઉઠ્યો તો જોવા, કંઈ તો કંઈ નહોતું. અને અત્યારે જો ખાય છે અને ફરફટો આવી ગયો છે અને હાવ ટાઢી પીડે. અને આ જોતા દોવાનું ટાણું થઈ ગયું ને ભોકાટા દી આ દોવા હાટું કાયમ આવા ભોકાટા દી સવારમાં. અને હાલો આપણે ફટોફટ આજે ને કામ કરી લઈ. આજે ને હમણાં ગાય વ્યા એટલે પાછું એ નવું જાગીએ એટલે વેલેરું ફટોફટ કામ કરી લઈએ એટલે પછી વાંધો ના આવે. જો ગાયને છે ને કપાસિયા મૂક્યા, મેં કીધું વિયાણામાં છે ને ખાઈ લઈએ ને તો વાંધો નહીં. ને હાવ એટલે હાવ <clears throat> ટાઢી પીડું છે. ફરફટો આવી ગયો પછી એને કંઈ પાછું ઓહાણ નથી, એટલે 99% છે ને વાછડી હોય હગે. બાકી તો જે આવે એ કંઈ વાંધો નહીં, welcome. અને અત્યારે વાગ્યા છે 6:10-15 જેવું થયું છે. ભાભી બે દોવા બેઠા છે, ઓલી બે માર દોવી હવે. અને બસ તો 6:45 જેવું થઈ ગયું છે. મેં બે ભેંસ દોઈ લીધી, બે ભેંસને ખાણ દઈ દીધું અને દોવાનું કામ ઓકે થઈ ગયું છે. અને હવે છે ને બીજું કામ બધું મેં પછી કરી. અહીં જો ને ખાટલો નાખી અને બેઠો હું. મેં તો ગાયને રેઠી નથી મૂકવી, કેમ કે અહીંયા તો આપણે હાજર હોય ને તો વધારે સારું. એટલે એમ તો બાકી બીજું કામ તો બધું ધીરે ધીરે થયા રાખીએ. હવે અહીં બેઠો હું, હાવ ટાઢી પીળું છે. લગભગ ફરફટો તો આવી ગયો છે 5, 5:30 વાગ્યાનો. અત્યારે વાગ્યા 6:45 થયા છે.
હવે હાલો, મસ્ત છે ને બધું થઈ ગયું છે કામ. આપણે છે ને શું કે વાછડીનો જીવ જાતા જાતા રહ્યો છે, એટલે આપણે વિડીયો ઉતારવાનું બધું બંધ શું કે કરી નહોતું દીધું, પણ શું કે બહુ એટલે બહુ અઘરું લાગ્યું હતું. અઘરું એટલે હું કંઈ નહોતું લાગ્યું, આપણે છે ને વાછરડું પી ગયું હતું પાણી અંદર, પેટમાં ને પેટમાં પાણી પી ગયું હતું, એટલે બહાર નીકળી અને ફૂલ રાડું અને ખેંચાવા માંડ્યું હતું. એટલે પછી ફટોફટ એને ઊંચું ટીંગાડ્યું ને બહુ રામાયણ કરી, ફૂલ ટાઢ ચડી ગઈ હતી, એટલે છે ને થોડુંક સિરિયસ વધારે કેસ થઈ ગયો હતો. એ તો ભગવાનની દયા કે એવા આપણે શું કે બચી ગયું અને આપણે મસ્ત વાછડી આવી છે. હવે નામ હું રાખું નહીં તમે બધા કહેજો. અને જો મસ્ત ગાય ચોખ્ખી થઈ ગઈ, ઓકે થઈ ગયું બધું ડન. અને અત્યારે વાગ્યા છે રૂંઢાના થયા છે 4, 4:15 જેવું થયું છે. અને હું તમને બતાવું, હવે વાછડીને વાંધો નથી, બાકી બપોરથી ઊભી નહોતી થઈ અને બહુ એટલે બહુ હાર્ડ પડ્યું બધું, કેમ કે વાછડીનો જીવ માંડ બચ્યો એવું બધું થઈ ગયું હતું વાછડી ઉપર અમારે, પણ વાંધો નથી આવ્યો, ભગવાનની અને બધાની દયા. આપણે મસ્તીની. અને આનું નામ શું રાખું બધા જે કોમેન્ટ કરજો. કાંકરેજ વાછડી છે આપણે, કાંકરેજ. જો મોકલી જો એની 3 આંગરની મોકલી છે. અમારે છે ને આનું નામ રાખવાનો વિચાર છે ભાગ્ય, એટલે આપણે છે ને ભાગ્ય લક્ષ્મી થઈ જાય, આ ભાગ્ય અને ઓલી લક્ષ્મી. પણ તમે બધા છતાં કોમેન્ટ કરજો કે આપણે ભાગ્ય નામ કેવું છે અને બીજું કંઈ નામ આવડતું હોય તો એ પણ નામ કહેજો કે ભાઈ આ નામ રાખો કે આ નામ રાખો. અને બાકી અમને ભાગ્ય લક્ષ્મી બહુ યોગ્ય લાગે છે. બાકી જોઈ બધાને કોમેન્ટને શું આવે એ ઉપર આપણે ડિસિઝન લેવું, એટલે તો ભાગ્યલક્ષ્મી થઈ જાય આપણે મસ્ત. અને હવે બસ જો માં છે ને વરારિયા કરે છે, વરારિયા કરી લઈએ ને એટલે ગાય દોઈ લઉં અને પછી પાછું રેગ્યુલર બધા માલનું કન્ટિન્યુ ચાલુ કરવાનું થાય. એનું બધું વહેલું કરી લઉં તો છે ને આપણે ભાગ્ય છે ને પી લઈએ ને દૂધ, તો પછી ઉપાધિ વાળું નહીં. હાલો તો આપણે છે ને કમ્પ્લીટ બધું કામ થઈ ગયું છે અને હમણાં ભીડ પડે ને એટલે આપણે વિડીયો બહુ શૂટ નથી કરતા. આપણે છે ને અત્યારે વાગ્યા છે 8 જેવું થયું છે, કમ્પ્લીટ દૂધ દઈ આવ્યો, માલ બાલ ધોવાઈ ગયા અને વાછડીને પવાઈ ગઈ. બધાને જો સેટઅપ થઈ ગયું, પોતપોતાની રીતે થઈ ગયા છે. અંદર આ બે બચોલિયા અને ઓલા બે બચોલિયા છે ને હું અહીંયા રૂમમાં અંદર પૂરી આવ્યો, કેમ કે ટાઢ થોડીક વધારે છે ને મિત્રો, એટલે છે ને એ બે ટપુડિયા ટપુડિયા છે ને એટલે એને થોડાક સાચવવા પડે, બિચારા છે, કેમ કે આપણે તો ઉઠીને ઘરમાં ગઈને સુઈ જાય. પણ જો યાર રૂમમાં પૂર્યા જોઈ શું કરે, એ બે બેઠા, બે બેઠા.
ભાગ્ય, એ ભાગ્ય, બેઠી રહેજો, બેઠી રહે, બેઠી રહે, બેઠી રહે, બેઠી રહે. નહીં બે, હવે હું આવ્યો ને. હાલો તો છે ને આને જે અહીં નીચે કોથરા પાથરી દઉં, માથે કોથરા ઉઠાડી દઉં, એટલે છે ને કોથરા લેતો. અને આ પાડીએ જો અહીંયા જ બાંધી હોય, નકર એકલી બેમાંથી એક એકલી ના રહે, રાડું દીધા રાખે, એટલે એકબીજાને હથવારે બે. તો હું છે ને હજી આને કોથરા ઉઠાડી દઉં, લઈ લઉં કોથરા. બે છે ને મસ્તીને કોથરા પાથરી દીધા ને તે પટોપટ બે બેસી ગયા કોથરા ઉપર. આખી રાત આમનામ છે ને બે બેઠા રહે. સવારે ઉઠી આપણે જોઉં ને એટલે જોજો બે આમનામ બેઠા મસ્તીના. અને જોતા ઓલી જોઈ, ભાગ્ય, એ ભાગ્ય, ભાગ્ય, ભાગ્ય ભગર લક્ષ્મી, ભાગ્ય લક્ષ્મી અને ભગર. હાલો તો હવે છે ને એને હુવા દઉં, દરવાજો કરી દઉં બંધ. હાલો ચાલો, હાલો તો આપણે બધું આજનું કામ મસ્ત થઈ ગયું, મસ્ત ગાય વિયાઈ ગઈ, બધું ટોટલ કામ થઈ ગયું, મસ્ત વાછડી રહી ગઈ. શું કે ભગવાન હાથમાં જાતા જતા માન માન કરીને બચાવી હું બધું થયું હતું, પણ જે થયું એ બધું સારું થઈ ગયું, મસ્ત થઈ ગયું. તો સારું, હાલો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે નેક્સ્ટ વિડીયો કાલ સવારે મળ્યા.